રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાના પરબડી ગામ નજીક આવેલા પ્લાસ્ટિક કારખાનામાં માનવ કંકાલ ખોપડી મળી આવી હોવાનું સામે આવ્યું છે. ધોરાજી તાલુકાના નાની પરબડી અને નાની સાંકડી વચ્ચે આવેલા ઘણા સમયથી બંધ હાલતમાં નામ કિસાન પ્લાસ્ટિક કારખાનામાં પાણીના ટાંકામાંથી માનવ કંકાલ ખોપડી મળી આવી હતી. આ ઘટનામાં ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના PSI, PI, crime branch team, forensic branch team અને મામલતદાર તંત્ર તથા મેડિકલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે હાલ આ માનવ કંકાલ ખોપડી કબજે કરી અને ફોરેન્સિક રિપોર્ટ અને આગળની તપાસ માટે માનવ કંકાલ ખોપડી રિપોર્ટ માટે ખસેડવામાં આવેલ છે. તો હાલ આ ઘટનાને લઈને નાની પરબડી પંથકમાં આ ટોપ ઓફ ટાઉનનો મુદ્દો બની જવા પામ્યો છે. તો આ માનવ કંકાલની ખોપડી મળી છે તે કોની છે અને હત્યા થઈ છે કે અન્ય કોઈ કારણ, તેની હાલ તપાસ પોલીસ તંત્ર શરૂ કરી છે. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.